એ તો ખીજાય, એને ક્યાં આવવું હોય? મારે વાડી આવવું હોય ને મને વાડીએ બહુ મજા આવે. વાડી એક દાન આવવું ને તો શાંતિથી એમ કે હાશ વાડી આવી, અને આ કોઈ મેકવાનો આવે બોલો.
આજે હું ઠપકો દેવ રહીશ પાછો.
તે ભલા ને દેવરાજે, ઘડી સાંભળી લેવાનો સમય હોય.
Hello friends, good morning. ઓય બાપલિયાણા નહીં લ્યો. Welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે સવાર સવાર મીશુબેનને રખડવા જાવ છે બહાર. જો બહાર જાવ છે અને હાલ અત્યારે તડકો છે નથી એવો નીકળ્યો. એ બાપા, હારું હાલો, એને પેલા બહાર આટો મારે, પછી આપણે મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા 8:30 અને બધું કામ બામ બાકી છે. જો હજી અડધું કામ થઈ ગયું છે, અડધું બાકી છે. અને મીશુબેન અહીંયા જો બાનો શેક પીવે છે. મારી દીકરી બે શેક પીવે છે અહીંયા. મેં તો પહેલાં પી લીધો હોય કે એટલે હું હવે મમ્મીને યાર રોજ હું પીવા મળી છું મમ્મીનો શેક. હા હા, બા બા બા, સેજ વાર લાગે ને વાર ન લાગવું જોવે એમ. જો બા રોજ ડેઈલી શેક પીવે ને આ બેન એ પીવે હારો હાર, હું પીવો, ત્રણેય મા દીકરી પીએ. તો મીશુબેન હારો હાર જાગીને બે ગયા છે ને કહે છે બહાર લઈ જા, બહાર લઈ જા. ને બહાર હવે કેમ લઈ જાય? એવી ટાઈટનો પવન કેવો ટાઢો ટાઢો બહુ છે બહાર. થોડી થોડી ઝાકળ છે હજી. અને હાલ જો હજી કામ અડધું પડધું પતી ગયું છે, અડધું પડધું બાકી છે. તો ફટાફટ કપડાં ધોઈ નાખું, બેનને મમ્મી રમાડે ને ત્યાં, અને પપ્પા હાલ સુતા છે. હા, આવશે તે. હાલો હાલો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. બા બપોરનો રસોઈ બનાવવા માંડ્યા છે. વાગ્યા હજી 11 છે, પણ મારે પછી પેલું થાય કે અત્યારે ફેરાવું કે પછી બપોરા કરવા, બરાબર છે. આમ સવાર વહેલા જાગ્યો હતો, સુરતથી મુદ્દો આવ્યો હતો ને તે મુદ્દો લેવા માટે 5 નહીં 6-7 વાગે જાગ્યો હતો, પછી પાછો હોઈ ગયો હતો. બરોબર છે. મુદ્દો શેનો છે પણ એ હવે ત્યાં રાજેશમાં પડ્યો, લઈ આવવું તો થાય ને.
એટલે મને નથી ખબર મુદ્દો શું કે.
એટલે મુદ્દો ભાભીએ મોકલાવ્યો છે ને એમ.
મને ક્યાં ખબર નહીં.
ભાભીએ મોકલાવ્યો છે. હવે એ શું હોય રામ જાણે. એ રાજેશમાં પડ્યો છે, એમાં લઈ આવું, થોડીક પેટ પૂજા કરી નાખું અને પછી પાછા આપણે મળીએ. બાકી બધા માટે ગુડ મોર્નિંગ. બરોબર છે, હજી 11 ઉપર નથી છે. ઓકે, સારો હાલો. વઘાર થાય છે, ફર્સ્ટ ક્લાસ વઘાર થાય છે. સારો હાલો, મળીએ. ચાલો ભોજન. ચાલો મિત્ર, તો બપોરના વાગ્યા છે 2. બાને જવું છે વાડી, વાડીએ જવું છે, બાને વાડીએ જવું છે. બરાબર છે, તો હાલો વાડીએ જઈ બાને મૂકી આવો. પછી પાછો કેટલા વાગે લઈ જાઓ બા?
5 વાગે લઈ જાઓ. હારો હાલો, હરિયો કાઢવાનો ભૂલાઈ જાય છે, કાઢ નાખશો. હાલો હારો હાલો મિત્રો, જઈ વાડીએ બાને મૂકતી આવું, થોડું ઘણું તમને બતાવું કાળા તડકાનું. તડકો છે હો બા, થોડો ઘણો ધ્યાન રાખજો પાછા હો. બહુ બહુ તમે પાછા બહુ કામમાં ને કામમાં ન રહેતા. નકર હમણાં પપ્પાને ફોન કરો છે, પપ્પાનો વિડીયો કોલ ચાલુ હતો. મેં કીધું પપ્પા વાડીએ જઈને વિડીયો કોલ કરું, તો કે કેમ અત્યારે વાડીએ શું કામ છે? મેં કીધું બાને જવું છે. બપ્પા ખીજાતા હતા બાને, વાડીએ શું કામ જવું જોઈએ એમ. આવું છે બધું. હારો હાલો જઈ મળીએ આગળ જઈને. હાલો વાડીએ. ચાલો મિત્રો, તો વાડીએ પગી ગયેલા છીએ. બાકી હવે અહીંથી મારે હાલીને જવું છે. કીધું હાલીને જાઓ, બીજું હું. બાકી જુઓ અમારું ફાર્મ હાઉસ ધીમે ધીમે બનતું જાય છે. દાદાએ નાળિયેરી એવું બધું કર્યું છે, બરાબર છે. અહીંયા આપણે ઝૂંપડી બનાવવાની છે, બરાબર. બેલાની સણીન કરવાની છે. ઓલી પેટી જે આપણી બહાર છે ને, અને હમણાં સોરી બોરી થઈ હતી એટલે થોડુંક એલર્ટ રહેવી એમ, બરાબર. સારું ચાલો, તમે હાલ્યા જાઓ બા હવે.
થોડુંક હાલવા ભાઈ હાલ, આજ કસરત નથી, મોડું જાગી હતી.
છે.
પછી મિષ્ટાન તો લઈને આવ્યા ત્યારે હું જાગી 3 વાગે એખાન જોને મને નડે.
3 વાગ્યા સુધી આખ્યાન જોયું?
3 વાગ્યા સુધી જોયું ને પછી
કહેતા હતા ને આમ તો કે બહુ નથી સારું, બહુ નથી સારું.
સારું જ હતું.
સારું હતું. આખું પૂરું કર્યું હતું ભાઈ બધા લોકોએ?
ના, 4 વાગે પૂરું થઈ ગયું છે, 4 સાડા કહેતા હતા.
એમ?
હા.
હું ભાઈ 6-7 વાગ્યા જાગ્યો તો કાંઈ હંસળે નહોતા.
હા, પૂરું થઈ ગયું હતું.
આવું જ છે, બરાબર છે મિત્રો.
પછી મારે મેં એટલું તો હાલું, આ હાલું ના જાવ તો એટલું તો હાલું, એટલે આને કે મજા ન આવે એમ થાય, હાલી નથી હાલી નથી.
બરાબર છે, બરાબર છે, કાંઈ વાંધો નહીં. હાલો મજા કરો. સારું હાલો મિત્રો, તો હું અહીંયા આવું જ છું ગાડી લઈને, બાપાને બતાવું વિડીયો કોલ કરીને, બરાબર.
હા તે જાઓ.
પપ્પાનો વિડીયો કોલ આવ્યો હતો એટલે તમને થોડોક ઠપકો દેવડાવો ને. હે?
હા, દેવરાય દેવરાય, મોકા બીક ન લાગે મને. એને ક્યાં આવું છે, મારે આવું છે ને, જા, વિડીયો કોલ જા, બધું બતાય.
એ એમ કે કાળા તડકાનું જ આવે શું જરૂર
કાળા તડકો અહીંયા શું કાળો તડકો હોય, આગળ હાન પડી જાય.
છે? એવું છે.
હા, તમને બેઠો તો તડકો લાગે.
હા હારું હાલો, બા આજ વિડીયો બનાવશે, બરોબર છે?
હા, બાના શું આવડે છે, બાના.
બનાવશે? બનાવશે બનાવશે. વાડીએ.
એમાં લે. હાલો બધા વાડીએ આવીએ. હાલો ભાઈ વાડીએ હું આવી છું લહણ નીંદવા. ભાઈ તો ના પાડતો હતો તડકાનો, તોય આવી. એ તો ખીજાય, એને ક્યાં આવવું હોય, મારે વાડી આવવું હોય ને મને વાડીએ બહુ મજા આવે. વાડી એક દાન આવવું ને તો શાંતિથી એમ કે હાશ વાડી આવી, અને આ કોઈ મેકવાનો આવે બોલો.
હું ઠપકો દેવ રહીશ પાછો.
તે ભલે ને દેવરાવજે, ઘડી સાંભળી લેવાનો સમય હોય ત્યારે એવું હોય.
કે ભલે.
હારો હાલો હાલો, હું આવું. બા એટલું તો માઇન બોલ્યા, બરાબર. હારો હાલો, હું હવે ત્યાં જાઉં, બાપાને વાડી વાડી બતાવું, પછી હું ઘરે જાઉં, બરાબર.
આવું શીખવાડે બોલો, મને ફાવે.
બા કે ફાવે નહીં, છોકરાઓ શીખવાડે.
બધા દાંત કાઢે પછી.
દાંત કોઈ ન કાઢે ભાઈ, બધા દાંત ન કાઢતા, બરાબર. હારે હારે કમેન્ટ કરજો, મજા આવી ને તમને એવું લખજો, બરાબર.
એટલે દાંત
હારો હાલો, વાડીએ જાઓ, હાલો.
આવડે ને શું બોલતા હશે.
પછી મળીએ. હાલો, બા રીંગણા ઉતારે છે. તુલસીને કાલ જવાનું છે પાલીતાણા આંટો મારવા, સીધી લગ્ન કરવા જવાનું છે અને ત્યાંથી પાલીતાણા જાહે, બરાબર છે. તો રીંગણા ઉતારે છે ને અમારી વાડી છે અને હું નીકળું છું હવે. તો અહીંયા ફોન છે હો બા, બરાબર. હાલો હાલો, હું નીકળું. ઓકે.
કેટલા રીંગણા તે દેતા છે.
ચાલો મિત્રો, વાડીએથી આવી ગયો તો મિસ્ટર જાગી ગઈ. મિસ્ટર જાગી ગઈ તો એની મમ્મી કે તમે રાખો. એ ના હવા ગઈ થી.
અરે માથું ધોવા ગઈ.
માથું ધોવા ગઈ હતી. ઓકે.
ઓકે, હા ભાઈ, અત્યારે નાતી હશે.
બરાબર છે. તો નાસ્તો થોડોક કરવો છે, નાસ્તો કરી નાખીએ. ચાલો મિત્ર, કળી ગાંઠિયા, સેવડો વગેરે વગેરે ખાવા માટે. આ કળી ગાંઠિયા છે, આ મારા ફેવરિટ છે. આ સેવડો આ ખાશે અને મિસ્ટુબેન મમરા ખાશે, મમરા મમરા, બરાબર છે. અરે અરે, નાસ્તો પાણી કરી કરીને મળીએ કે બાને લેવા જવાનો ટાઈમ પણ થઈ જશે. 4:30 વાગ્યા છે, 5એક વાગ્યે લેવા જવાના છે, બરાબર. હારો હાલો, બને રહો ઘરે કોઈ નથી.
મારે થેલો ભરવાનો બાકી હો.
ક્યાં થેલો ભરીને? ક્યાંય નથી જવાનું.
જવાનું છે.
ના રે ના.
ના રે ના, હું પાલીતાણા જવાનું છે.
આ વિડીયો કોણ બનાવશું?
તમે તમે ને બા.
હા, તને એમ થતું છે ને બાઈ આજ વિડીયો ઉતાર્યો એટલે બાય ઉતારશે એમ. હાલો હાલો, એ કંઈક મેનેજ કરશું. થોડાક દી રોકાવા જાય છે.
હા.
બરાબર છે.
બંને.
પપ્પા પછી લગ્ન કરવા આવવાના, એના ભાઈ બન છે, એના દીકરાના લગ્ન છે.
મજૂર.
તો એ માટે આવવાના છે. તો એ વખતે ભાઈ તુલસી ઉઈ આવશે, મિસ્ટોન રમાડ્યું હોય ને પપ્પાને. બરાબર. હાલો, નાસ્તો કરી લઈએ. પોકાઈમાન થયા છે, તમે જોવા આવવું હોય તો આવી જાઓ. હું છું બટા?
તઈ હું એ કંદડે ક્યારેક ક્યારેક બધા ભાત ઢોળ નાખ્યા. કોણે છે? દાંતમાં દાંત કાઢો તારા રે. હારી કાંઈ ખાવું નહીં, ઢોળવું નકરું. આ એની માં નવરી.
બસ બટા, આનો મોટો મોટો રૂસ નાખ.
નથી લૂછી દેવ, કાંઈ કરી જ નથી દેવું, જા પદડીને.
કેમ એમ કે બટા એ?
હજી હું કચરા વાળી રહીશું, હમણાં માખ્યું થાહે બધી.
છોકરા થોડા સમજે પણ.
આમાંથી નવરું નહીં થવાનું. હવારમાં ઉઠો ત્યાંથી તે હાન લઈ ગઈ.
અચ્છા પણ અચ્છા અચ્છા. ચાલો મિત્રો, હવે આવું છું છે.
વાગવા આવ્યા છે 5 ને મિશ્રુ ને દાળ ને ભાત થોડું થોડું પાતી તે પલટી મારી કે વાટક્યો મિસ્ટર લેવા ગયા એમ કે ઝડપી વધારે ખાઈ લઉં.
એને ઢોળવું જ તું, તમારી સોડીનો પક્ષ લેવામાં એને ઢોળવું.
ઢોળું કાંઈ ન, છોકરાને શું ખબર પડે? તો એ તો હમણાં ત્યાં હેઠા પડ્યા હોય ત્યાં સાટવા મળે, એને ખાવું હોય એટલે.
હા કાંઈ બા.
સારું હાલો, આવું છે મિત્રો.
એવી કંદડીને ક્યારેક ક્યારેક પદડીને મારી મારી ધોઈ નાખું એમ થાય. કલાકથી કપડા લઈને બેઠી, એક કપડું નથી કેલા દીધું.
તને મારી મારી નો ધોઈ નાખું, એને માર તો
મારવાની જ છું.
સારું હાલો મિત્રો, આવું બધું છે, હાલ્યા રાખે, શું કરીશું.
નેન્યન બેસાય ટાઢું છે જો.
ચાલો મિત્રો, તો વાડીએ પગી ગયા બાને લેવા. બા 5:30 થયા તો તમે કઈ ફોન બોન કાંઈ કરતા નથી. અને બપ્પા તો મને કેટલું ખીજાણા હતા કે હવે પછી હું નકરું રાજા કરવાનું હોય.
પણ હજી ખડ લીધું, કેવું ખડ હતું?
ક્યાંથી? અહીંથી ઠેઠ સુધી એમ?
ડુંગળીમાંથી તે ઠેઠ પણ હું જોયેલો થાંભલા ઊંધી, અને હવે અડધું રહ્યું.
બરાબર. હવે જવાનું શું લેવાનું?
બસ હવે કાંઈ નહીં, હવે જાય. જો મારો ફોન અહીંયા પડ્યો, મને નથી ખબર
ક્યાં છે. ઠેક બોલો.
મરસા જો કેટલા મરસા છે એટલે પણ બતાય, આ ખડમાં ખડમાં દટાઈ ગયા.
હા હા, બરોબર બરોબર.
આ બધા જો મોટા મોટા ખડમાં ખડ હતું, શું થાય, લેવું જ પડે ને ખડ.
ઓકે સારું. ચાલો મિત્રો, આ રીતનું છે, ફટાફટ જઈએ. તુલસીને લશ્કર ન્યા જવાનું છે, કંઈક લેવા દેવા જવાનું હશે.
તમારે ને ફોન?
હા, અને ટાઈટ વળે ત્યાં તમને લઈ આવું ને એને ત્યાં કાકા ત્યાં જતા આવી. સારું હાલો મિત્રો, ફટાફટ નીકળીએ. ભાઈ તો એટલું ખડ લઈ લીધું છે. સારું હાલો, મળીએ.
ઢગલો કર્યો પણ ઢગલો કર્યો, કેટલું ખડ આમ ઢગલો કર્યો જો.
હમ હમ તો ગાયો વાળાને આપી દેજો.
કાંઈ અહીંયા સારો હોય ન સારો હોય, શું ગાવો ના આપે ધૂળ વાળો
છે. સારું હાલો મિત્રો,
અહીંયા ઢગલો કર્યો પણ ઢગલો કર્યો, ત્રણ ઢગલા કર્યા ભાઈ.
છે. સરસ લ્યો. સારું હાલો. ચાલો મિત્રો, ઘરે પગ્યા હું ને બા બે. અને હવે હું તુલસીભાઈ કાકાને ઘરે જઈ ફટાફટ જઈને વહી આવી. ટાઈટ વળાઈને ત્યાં મિસ્ટુને થોરાઈ દીધી છે એમ કહે છે. બરાબર, હાલે ફટાફટ નીકળ બહાર. સારું હાલો, બા ઘડીક રાખે, મિસ્ટુને જ લઈ જઈ. કેમ કે વાગ્યા છે કેટલા ખબર? 6 વાગ્યા.
6 વાગ્યા, 6, બરોબર. હારો હાલો, એમ બે જઈને તરત પાછા આવી, પછી મળીએ મિત્રો. ઓકે. શિક્ષક એક સરસ મજાની સમાજ સેવા કરી રહ્યા છે, પક્ષીઓને બસાવી રહ્યા છે. જે ઘૂસડા વધ્યા છે ને, આજે રજા છે અને રવિવારની, ત્યાં આવું આવું સેવાનું કામ કરે. જો આ પક્ષીઓને પગમાં ન આવે ને પક્ષીઓની સેફટી માટે જો આ માસ્તર છે અજયભાઈ બારૈયા, સણોસરા. ચાલો મિત્રો, વાળો કરવા માટે. મિસ્ટુબેન તો ક્યાં સડી, મારા પગ ઉપર સડી. આ થોડી પેલી થઈ ગઈ. હા, ચાલો, સોળી છે, પછી શું છે બા? મરચા છે, રોટલી છે, રોટલા છે ને બાની ડીશ તૈયાર છે. થોડીક દાળ ભાત બપોરના પડેલા છે, બરોબર છે ને? મિસ્ટુબેને ભરપેટ જમી લીધેલું છે એવા સમાચાર મળ્યા છે. સાચા છે કે ખોટા છે?
સાચા છે, સાચા છે. મને ખબર હોય, મને.
બરોબર છે. સારું, હાલો તો જમી લઈએ. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye Mishtu.
એને ઓલો ફોન મારો દઈ દે એટલે રમે બેન બેન વિશે જામ.